તારાણાનો રાજપૂત, આમ તો જાડેજો મૂળ, અને આખી વાત, આખો પ્રસંગ બહુ લાંબો છે. હાંગણ વાઢેરની દીકરીને બાદશાહના નો સેનાપતિ જોઈ ગયો, ત્યાંથી એનું બાદશાહ માટે એના કહેવાથી હરણ થયું અને એને લઈ અને જાતા હતા અને એને આડો છોડાવવા માટે આ તો ગયેલો રાજપૂત. અને રાજપૂતાણીને દુખી જોઈ ન શક્યો. બાદશાહના સેનાપતિ પાસેથી, માણસો પાસેથી મુક્ત કરાવી કન્યાને, પછી એની હારે લગ્ન કર્યા. અને એ મમન બેગડાને ખબર પડી અને પોતાના દળને જયારે મોકલ્યું, અને એના દળને જયારે મોકલ્યું ત્યારે મર્દના ફાડિયા જેવો હતો રણમલ. પણ એને એમ થયું કે હું ભલે ખપી જાઉં પણ મારો દીવડો રહી જાય, મારો વંશ રહી જાય, મારું ઘર ડૂબી ન જાય, એટલા માટે મારે આ અભયસિંહને, અભય કુંવર છે એને ક્યાંક મૂકવો જોઈએ. ટૂંકમાં હું થોડી એની યાદી કરી લઉં, આખો પ્રસંગ આપ જાણો છો. અને પોતાની પત્નીને, રાજપૂતાણીને અને પોતાના અભયસિંહ નામના દીકરાને ઘોડા ઉપર બેહારી અને ઈ રણમલ જ્યારે ત્યાંથી નીકળ્યો તારણાની ધરતીમાંથી, તેથી નેટવા માંડી માંડી જોતો તો ક્યાંય મર્દનું ફાડ્યું દેખાય છે. ભીવું સિંધતા ભૂપતિ અને જમિયું સિંધતા જઈ નરગિયા નાકારે એની વાટે નોરઈ વીરડા. મોટી મોટી વાતો કરવા તો ઘણા હોય, જરૂર પડે તેથી આવી જાજો, માથા દઈ દેશું, આમ કરી નાખશું. પણ જ્યાં જઈને આમ કહેતો તો ઓહો, મમન બેગડાની વાર વાહે છે, કુળનો નાશ કરી નાખે, એના દુશ્મનને આશરો ન અપાયો. વિચાર થયો કે હવે ક્યાં જાઉં, ધરતી વીર વગરની થઈ ગઈ છે. ત્યારે કવિએ રૂપક બાંધ્યું છે. વંડી ઉપર બેઠો બેઠો હોલો બોલતો હતો. હોલાને પૂછ્યું એવા હવે રણમલે હોલાને પૂછ્યું કે હવે કોઈ સુરવીર આ ધરતી માથે છે કે પેલા થઈ ગયા ઈ? હવે મારા દીકરાની પત્નીની આબરૂ હાચવે એવું કોઈ ખરું? તેથી હોલો બોલ્યો તો કો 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 કો, હજી કોક કોક છે ગોત, રાફડા સુણા ન હોય, કોક કોક મણીધર નીકળે એમાંથી. અને કવિએ દોહો કીધો, ન હોય તો નભે નહીં પૃથ્વી પાવરગા, કોક કોક કાનાના એવું હોલો પાખે હમીરિયા. અને તેથી ફરતી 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 મોટા દસરામાં જેને કહેવાય કે નાનકડા ઘરની માથે એની નજર પડી ભાઈ હો આયરની માથે. અને એને એમ થયું કે એકવાર હું ભોજા મકવાણાની પાસે જઈને વાત કરું અને મને એમ લાગે છે કે કોઈની તાકાત નથી કે એનો પરિવાર જીવતો હોય ત્યાં સુધી મારી પત્ની મારા દીકરા ઉપર કોઈ ઘા કરી શકે. અને ટૂંકમાં વાત કરું તો એ આવે છે, મળે છે, મીઠો આવકારો મળ્યો, ખીલીને દિયા પરુસું મેં પતરી સજણ તું ઘણા જોગ પણ અસાંજી સંપત હતી. મામા લ્યો તો ઘાયે ઘા લઈ લીજો, પછી ઓલી બાજુ જઈને આમ હરખા પછી કરજો. એટલે મારે હું વાતનો દોર આવે ને ગામ કઈ લ્યો તો વાંધો ન આવે. એમાં હું ભોંગું લોટ ખાવું બે હારે ન થાય એટલે. અને આ હાથું ઘી છે, હાથું ઘી અફેળ જાય ને અમને ન પોહાય. હાથું કામ સારું કામ કરવું હોય ને એમાં તકલીફ બહુ પડે. તમારે ખેતી કરવી હોય ને તો ઘણી બધી મહેનત કરવી પડે, પરસેવો પાડવો પડે, બળદ ગાડું જોઈને, ટ્રેક્ટર જોઈને, આ બીજું મજૂર કરવા પડે, બધું ખેતી કરવી હોય કરવું પડે. બીડ કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં. એ બાજુ ડોકું ન કાઢે તો બીડ ઘર સુધી ભૂગે. હાસું હારું કરવા માટે તકલીફ પડે છે, બાકી તો નાથમોડો કાઢ્યા એના માટે કાંઈ લેવા દેવા છે જ નહીં. એક બાપા ગુજરી ગયા તો એના છોકરા પાસે ખરખરે જાય ને માણસો, એક ભાઈ એને છોકરાને એટલું જ આવીને કીધું કે તમારા બાપાએ જિંદગીમાં એક કામ સારું કર્યું. એટલે ઓલા એનો છોકરાને આમ ખાન હમાનામાં થવા માંડ્યા કે મારા બાપાએ સારું કામ કર્યું એમ. એટલે કે મારા બાપાએ શું સારું કામ કર્યું? તો કે ગુજરી ગયા ઈ, બસ આના સિવાય તારા બાપાએ કઈ સારું કામ કર્યું જ નથી. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે અઘરું છે. તારો બાપો ઈ કે ઉસીના પૈસા લઈને ગાડી પેટ્રોલ નાખીને 70-70 કિલોમીટર કોકની હગઈ તોડી આવતો હોય, તારો બાપો હતો ઈ કે ગાયુંને બડા મારે, કોઈ ન મળે તો રોટલી ઘરમાંથી ટાઢી લઈ અને શોખમાં 15 કૂતરા ભેળા કરી વચ્ચે રોટલી નાખીને કૂતરા બધાને તો એને હક થતો આવો હતો તારો બાપ. કહેવાનો મારો અર્થ એ છે કે સારું થવું હોય ને તો જ પ્રયત્નો કરવા પડે. એટલે હું આ વાત આપને કહી રહ્યો છું. બાકી તો વાતું રહે ગીર કોક ભલા તણિયું ભાણના હે પડી છે. આમાંથી એકાદી વાત ગમી જાય બેહી જાય જીવનમાં તો અમારા માટે મામા ઘણો આખો પ્રોગ્રામ અમારા માટે સફળ થઈ ગયો. ભેટી પડ્યા અને મારો બાપુલિયો તો આ તારો મિત્ર થઈ નથી આવ્યો, આવ્યો છું આ મિત્ર થઈ, પણ મિત્ર મહેમાન ગતિ કરવા નથી આવ્યો, તારા માથે જોખમ કરવા આવ્યો છું. કે હું છે એ તો બધું થઈ જાય. તો કે આ મારી રાજપૂતાણી મારી પત્નીના અભય છે, મારો વહ રહી જાય એટલા માટે. બાકી મારા માથે અમદાવાદના મમન બેગડાની આખી ફોજ આવેલી છે, આને હાચવી કોઈ બીજું તારે જો આધાર હોય તો એ હાચવે, નકર તું હાચવી લે. અને તેથી મૂછના કાતરાની માથે એ મોટા દહીસરાના ટીંબાની માલિકો આ મૂછના કાતરા માથે હાથ દઈ અને ભોજા મકવાણા નામનો આયર એટલું બોલ્યો તો ગાય રણમલ બાપ, તું રાજપૂત છો અને હું આયર છું, મમન બેગડું નહીં, પણ કદાચ દિલ્હીનો બાદશાહ આવી અને અહીંયા આવે અને તારી પત્નીની ઈજ્જત ઉપર હાથ નાખવા દઉં તો મારી જનેતાનું દૂધ લાજે તાકાત નથી કોઈનો.
કોઈની ફેવર નહીં, હું આયર છું. અણ પડે જીત માટી નચૂક ગજ જાત સેજ ગજ ટૂંક ટૂંક ફટ જાત કંઈક ફરા ફટ જાત કંઈક કાયર હજાર અને કૂદંત સેજ ફરતે કબંધ ધડ ધડ ફેંક મચવાય દંડ ધૂંધે ધૂંધ દીતા ટાળ ખડકે મહત મહતી ખાળ. મારે કપાઈ જવું પડે ને તોય એવું નથી કેતો હું મરી જાય ને પછી એનું શું થાય નક્કી નહીં, તોય હું વ્યવસ્થા કરી જાય, તને વચન આપું છું. એ દ્વારકાધીશ ઉપર એને કેવડો વિશ્વાસ છે સાહેબ, આ વિશ્વાસની વાત છે, ભરોસાની વાત છે. અને પછી ઘટના બને છે. હું ટૂંકમાં આટલે પ્રસંગને લઉં છું. બેગડાના માણસો આવે છે, પછી તો ખબર પડી એટલે બેગડાનો જે નિમેલો સુબો હોય એ આવે છે અને આખી વાત કરે છે ને આમને તો ગુપ્ત રીતે હટાડી દે છે અભયસિંહને ને એમના માને, રાજપૂતાણીને. અને પછી ચોરે બધા તંબુ નખાઈ ગયા અને સુબો આવ્યો, એને બોલાવ્યા, ભોજા મકવાણાને બોલાવો. ટૂંકમાં આવે છે, મર્દનું ફાટ્યું હોય જાણે કઈ બિના જ નથી બન્યો, નકર ખબર પડી જાય. હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત મન મહિત કે આચરણ દ્રગ દીવાન કહી દીએ. મનમાં શું આચરણ છે ને દ્રગરૂપી દીવાન કહી દે, પણ આંખમાં ફેર ન પડે સાહેબ. આવ્યા એટલે એટલી જ સરળતા છે. હા, મેં પૂછ્યું કે ભોજા મકવાણા તે અમારા દુશ્મનને હાંચવો છે. એટલે કીધું કે કોણે તમને કીધું? કયો દુશ્મન? કોનો દુશ્મન? કોણ દુશ્મન? કોણ કુંવર? તો કે રણમલના કુંવરને એની પત્નીને તે હાંચવા છે. તો કે હું કોઈ રમણને નથી ઓળખતો. આખી વાત, ઘટના, આખો પ્રસંગ હાલે છે. પણ છેલ્લે માણસો એવા હોય ને ખાઠાવાદી, એને કીધું કે એમ નહીં માને, એને કંઈક તકલીફ આપો. અને સુતારને જે લાકડામાં શેરડીયું મૂકવાની હોય, લાકડા હોરવા, લાકડાને હોણ પાવાની શેરડી જે હાંકવામાં આવ્યું, કરચી ઉડવા માંડ્યું ગોઠણમાંથી કોણીમાંથી. પણ મૂછનો જેને કહેવાય. વિધાતા ખુદ વિચારમાં પડી ગયો તો તેથી વિધાતા ભયમાં પોતે કાંઈ ભોજા મકવાણા બાપ, મેં તેથી તારું જયારે નિર્માણ કર્યું, મેં જયારે તારી ઉત્પત્તિ તને ઘડ્યો ને તેથી મને ખબર નહોતી કે આટલી બધી મજબૂતાઈ મેં આ આયરમાં નાખી દીધી છે, એ મને ખબર નહોતી સાહેબ. વિધાતા વિચારમાં પડી ગયા આ દેશની ધરતીના આયરને ઘડ્યા પછી. પછી આવા કેટલા દાખલા છે સાહેબ. અને શેરડીઓ હાલતી હતી, ઠાકર ઠાકર દ્વારકાધીશ દ્વારકાધીશ દ્વારકાધીશ, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર. તાર લાગી ગયો તો તાર લાગી જાય પછી એનું કોઈ ડગાવી ન શકે. અને બુઢી આયરાણી જનેતાને કુટે જઈને વાત કરી હો કે હવે તો આ જોવાતું નથી, તમે જુઓ તો તમારા ભોજાને હવે માની જાય હો, સીઆઈડી હાલે છે અને હાથમાં લાકડી લઈને બુઢી આયરાણી આવી. સાહેબ, શું આ દેશની શક્તિ? હું તો કાયમ કહું છું કે તમે મર્દ છો એની હું ના નથી પાડતો, મર્દના ફાડિયા તમે થઈ ગયા છો, હજી પણ છે અને તમારા કુળમાં થઈ ગયા એ સાચું છે, પણ તમે મૂછની માથે કાવ દઈને દુનિયામાં કાયમ ફરી શકતા હો ને આવા મર્દ હો ને, એની પાછળનું કારણ જન્મ દેવા વાળી જનેતા અને તમારું ઓઢણું ઓઢવા વાળી જે આયરાણીઓ છે ને એનો પ્રતાપ છે. સાહેબ, કહ્યું ભલિયું વીણ ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. હું કાયમ બોલ્યો છું, હારાની સામે ઊભી ભેળપુરી ખાતી હોય ને કોણીએથી રેગાડા વયા જતા હોય ને, ત્યાં જોની વોકરના પાણીયા ભેગા થાય, ત્યાં આવા મહાપુરુષો નો પાકે. વાતો કરે પાછું ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. અરે ઘરનો ઉદ્ધાર કરો તો ઘણું છે. આ તો હું ચારણ તરીકે આવ્યો એટલે મારે સાચું કેવું જોઈએ, એટલે હું કહું છું. જનેતાઓની ફરજ આવે સાહેબ. લાકડીનો ટેકો લઈને બુઢી આયરાણી મોટા દૈતરાના જેને કહેવાય ચોરાની માલિકો ડગલા દીધા છે ને, તેથી ધરતીને એમ થતું હતું કે હું હરવા માંડું એમ. અટાણે ઓલા જે વોકિંગ કરવાના આવે છે ને, આપણે ન્યા ન્યા હાલ્યા કરીને ફટો હરે, તેથી મને એમ છે કે ધરતીને એમ થતું હશે કે હું એવી રીતે હરી જવા, બુઢી આયરાણી શું કરશે ન્યા જઈને. અને જઈને જોયો, પેલા તો આમ જોઈ રહી, વાહ મારો દીકરો, વાહ ભોજો, વાહ ભોજો, વાહ ભોજો, માને આહુડા નો આવ્યા. અને પછી આવીને હાડકાની કરચું ગોઠણમાંથી નીકળતી હતી, સીઆઈડી હાલે એની આમાં ફેરતા હતા, તેથી ઇલેક્ટ્રોનિક સીઆઈડી નહોતી, આમ ફેરતા હતા, સાય ફેરતા હોય. અને કરચ હાથમાં લઈ નાકે અડાડી થોડીક સુગંધ લઈ અને આયરાણી લોહી જોતી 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 હાલી ગઈ. બુઢી આયરાણી ડગલા દીધા. ન્યા તો એ વાતને સેડાઈ નહીં, પણ ઓલી બાજુ બજારમાં ધીરે ધીરે પાસે કીધું, માં તમને કઈ ગાંડપણ આવ્યું છે? તમારા દીકરાને ભોજાને સીઆઈડી હાલે ને હાડકા ઊંઘીને હાલતા થઈ ગયા, કઈ બોલ્યા નહીં, કઈ નહીં, તમને કઈ નહીં, એ આ શું થયું તમને, કઈ મગજમાં કઈ થઈ ગયું? તો કે ગાંડપણ નથી, હું ઊંઘવા ગઈ હતી, હજી મારા ધાવણની સુગંધ આવે છે કે નહીં? અને મારા ધાવણની સુગંધ આવે છે, બાર બાર હોળ હોળ નહીં, હો હો સીઆઈડી હાકે ને તોય મારા ભોજામાં કોઈ દી ફેર નહીં પડે. હવે એના બાપની ત્રેવડ નથી બાદશાહના ભોજાને મનાવી શકે. આ જે જનેતાઓની મજા છે, એટલે આવા સંતાન થા. ભલી વીણના ભલા કોઈ દી કળજગને જોરે કરીને કોક દી થોરમાંય કેળા થાય. ચોમાસાનો વરસાદ હારો થાય તો વાળા ગામડામાં તમે રહ્યા હો તો ખબર હોય, છાજા ઉપર છોડવા થાય, વંડી ઉપર, એમાં લોથા ન આવે. ભાદરવા મહિને એ છોડવામાં ફોતરા થઈને ઉડી જાય. ત્યાંથી તમે લોથો લઈને હોય એવું ન બને કોઈ દી. લોથો આવડવા માટે હારી ધરતી જોઈ, ધરાવીને ધાનનો નીપજે, કુળવીણ માળું ન હોય, ઓઢાકર જેહળ જખોરો ગાંગો જન્મે, જેની માં હોથલ પદમડી હોય. આ જે જનેતાઓ છે, જનેતાઓની મજા છે. એટલે કહેવાનો મારો અરજ છે, એવી એક આયરાણી ચીઠી લખે. પાઘડીનું ગીત તો હાલે જ છે, પણ વચ્ચે મને ગમે એટલે અમુકને હું યાદ ન કરું તો મને હોજરી ન વળે સાહેબ. કેવડા મોટા આ બલિદાન એનો આખો આયર સમાજ તો લે, પણ દહીસરા ગામમાં આના હિમાળા સુધી કોઈ રહેતો હોય ને એનો દહીસરા એક જ નહીં, આજુબાજુના રણમલનું જ્યાં સુધી રાજ છે ને ત્યાં સુધીના માણસો ગૌરવ લઈ શકે, કારણ કે 18 વર્ણ એનું ગૌરવ લેવું પડે. કે કારણે કે તેથી આના કુંવરને હાચવે એવું કોઈ નહીં હોય, એવી બધાની આબરૂ જાય ને એને આને હાચવી હતી એ રણમલની આબરૂ. આયરે આ દેશનો ક્ષત્રિય હાથમાં તરવાર લઈને યુદ્ધમાં ઉતરે અને ચારણો છંદ બોલવા ઉતરે, પછી દેવોને એની રીતે ગોઠવાઈ જવું, એમાં દખલગારી ન કરવી જરાય. એટલે એટલે કહેવાનો મારો અર્થ એ છે કે આવું બધું અમે કરી શકીએ એમ છે, પણ હજી જે કરીએ છીએ ને આનંદ માટે કરીએ છીએ, ઓલા માટે ન. પણ ભારત કાયમ નથી, એ વાત પાકી છે.